આજે આપણે પ્રત્યાયન એટલે કે કમ્યુનિકેશનના અનેક પાસાઓ પર થોડી ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ. આપણી પાસે એક લેખના કેટલાક અંશો છે જે આ વિષય પર સરસ પ્રકાશ પાડે છે. આપણો હેતુ એ સમજવાનો છે કે આ વાતચીત, આ પ્રત્યાયન અલગ અલગ સંજોગોમાં અને જુદા જુદા લોકો વચ્ચે કેવી રીતે કામ કરે છે, જેથી આપણે વધુ સભાન બની શકીએ, વધુ અસરકારક રીતે વાત કરી શકીએ. તો ચાલો આ રસપ્રદ વિશ્લેષણ શરૂ કરીએ.
બિલકુલ. અને એ સમજવું જરૂરી છે કે પ્રત્યાયન એ ફક્ત શબ્દોની આપલે નથી, ખરું ને?
હા.
એ તો સંબંધો બાંધે છે, સમજણ કેળવે છે અને એમ કે આખા સમાજને ઘડે છે. આ સ્રોત આપણને એના વિવિધ પાસા સમજવામાં ચોક્કસ મદદ કરશે.
તો પહેલો મુદ્દો લઈએ સ્વભાવનો. લેખ કહે છે એમ આપણો જે મૂળભૂત સ્વભાવ હોય ને, જેમ કે કોઈ બહિર્મુખી મતલબ એક્સ્ટ્રોવર્ટ હોય તો વધુ બોલકું હોય અને કોઈ અંતર્મુખી ઇન્ટ્રોવર્ટ હોય તો જરા શાંત, વિચારશીલ. આ સ્વભાવ આપણી વાતચીત કરવાની રીતને કેવી રીતે અસર કરે છે એના પર લેખ ભાર મૂકે છે.
અને અહીંયા એક બહુ મહત્વની વાત એ છે કે કોઈ એક શૈલી એમ કે સારી કે ખરાબ એવું લેબલ નથી મારી શકાતું. ખરી કસોટી તો એ છે કે આપણે પરિસ્થિતિ મુજબ આપણી રીત બદલી શકીએ છીએ કે નહીં.
જેમ પેલી આક્રમક અગ્રેસિવ સ્ટાઇલ છે.
હા, એ તો સંઘર્ષ ઊભો કરી શકે. અને બીજી બાજુ પેલી નિષ્ક્રિય પેસિવ સ્ટાઇલ હોય તો વ્યક્તિ પોતાની વાત જ કદાચ રજૂ ના કરી શકે.
એટલે પોતાની જાત માટેની જાગરૂકતા અને થોડી લવચકીકતા, ફ્લેક્સિબિલિટી, એ ચાવીરૂપ છે એમને.
એકદમ. સેલ્ફ અવેરનેસ અને એડેપ્ટેબિલિટી.
હવે સ્વભાવની વાત તો થઈ. પણ આપણે કેવી રીતે વાત કરીએ છીએ એમાં ખાલી શબ્દો જ નથી હોતા, ખરું ને?
ના, બિલકુલ નહીં.
આ શાબ્દિક અને અશાબ્દિક પ્રત્યાયનનો મુદ્દો છે, મતલબ વર્બલ અને નોન વર્બલ.
એકદમ સાચી વાત. આપણે જે બોલીએ છીએ કે લખીએ છીએ એ શાબ્દિક થયું, પણ જે અશાબ્દિક સંકેતો છે, આપણા હાવભાવ, આપણી બોડી લેંગ્વેજ, આંખોનો સંપર્ક અને ખાસ કરીને અવાજનો ટોન, પેલો લહેકો જેને પેરાલેંગ્વેજ કહે છે, એ ઘણીવાર શબ્દો કરતાં પણ વધુ દમદાર હોય છે.
હા, એનું ઉદાહરણ પણ સરસ છે, પેલું "શું કરો છો" વાક્ય.
હા, એ જ વાક્ય જો તમે ગુસ્સાથી પૂછો કે ચિંતાથી કે પછી પ્રેમથી,
તો આખો અર્થ બદલાઈ જાય.
બરાબર. અને ઘણીવાર તો એવું બને કે શબ્દો કંઈક કહેતા હોય અને ચહેરો કે હાવભાવ કંઈક બીજું જ.
જેમ કે કોઈ ગુસ્સાવાળા ચહેરા સાથે કહે, "ના ના, હું ગુસ્સે નથી."
હા હા, એવું બને.
ત્યારે લોકો શેના પર વિશ્વાસ કરે?
મોટે ભાગે અશાબ્દિક સંકેતો પર, નોન વર્બલ ક્યુઝ પર. અને હા, આમાં પેલું સાંસ્કૃતિક પાસું પણ બહુ મહત્વનું છે.
મતલબ કલ્ચરલ ડિફરન્સ.
હા, એક સંસ્કૃતિમાં જે હાવભાવ સામાન્ય ગણાતો હોય એ બીજી સંસ્કૃતિમાં કદાચ ખોટો કે અપમાનજનક પણ લાગી શકે.
બરાબર. એટલે સંદર્ભ બહુ જરૂરી છે. આ વાત પરથી આપણે રાષ્ટ્રીય અને રાષ્ટ્રવાદી પ્રત્યાયન પર આવીએ, જેનો ઉલ્લેખ લેખમાં છે.
હા, આ એક સૂક્ષ્મ પણ મહત્વનો ભેદ છે. રાષ્ટ્રીય પ્રત્યાયન એટલે સામાન્ય રીતે દેશની જે નીતિઓ હોય, આપણી સંસ્કૃતિ હોય, રાષ્ટ્રીય એકતાની વાતો, એ બધું. જ્યારે રાષ્ટ્રવાદી પ્રત્યાયન એ થોડું અલગ છે. એ ઘણીવાર એક ચોક્કસ વિચારધારાને પ્રોત્સાહન આપે છે, પોતાના રાષ્ટ્રની શ્રેષ્ઠતા પર વધુ ભાર મૂકે છે અને ક્યારેક પેલી આપણે વિરુદ્ધ તેઓવાળી ભાવના પણ ઊભી કરી શકે છે. આના સારા પાસા પણ હોય, જેમ કે લોકોમાં એકતા આવે, ગર્વની લાગણી જન્મે.
પણ નકારાત્મક પણ હોઈ શકે ને?
ચોક્કસ, જેમ કે બીજા દેશો કે સમુદાયો પ્રત્યે કદાચ આક્રમકતા કે અણગમો પેદા થાય. આની અસર આંતરરાષ્ટ્રીય સંબંધો પર સીધી પડે છે.
સમજાયું. આ તો મોટા સ્તરની વાત થઈ, પણ જ્યારે નાના ગ્રુપમાં વાતચીત થાય, જેમ કે ઓફિસ મીટિંગમાં, એને જૂથ પ્રત્યાયન કહેવાય ને?
હા, ગ્રુપ કમ્યુનિકેશન. જ્યારે ત્રણ કે તેથી વધુ લોકો કોઈ એક હેતુ માટે સાથે મળીને વાતચીત કરે કે કામ કરે. એમાં શું પડકારો હોય છે?
એમાં એક મોટો પડકાર, જે લેખમાં પણ છે, તે છે ગ્રુપ થિંક, જૂથ વિચાર.
ગ્રુપ થિંક એ શું છે?
એ એવી સ્થિતિ છે જ્યાં ગ્રુપમાં એટલું બધું સુમેળ જાળવવાનું દબાણ હોય
કે લોકો અલગ મત આપતા ડરે, કોઈ નિર્ણયની ટીકા કરતા ખચકાય, બધા એક જ દિશામાં વિચારવા લાગે, ભલે એ દિશા ખોટી હોય.
ઓહ, એટલે બધા હામાં હા મેળવે રાખે.
કંઈક અંશે એવું. અને એના લીધે ઘણીવાર બહુ જ ખરાબ નિર્ણય લેવાઈ જાય છે, કારણ કે કોઈએ જુદો વિચાર રજૂ જ નથી કર્યો હતો.
આ તો ખરેખર ગંભીર વાત કહેવાય. એટલે અલગ અલગ મંતવ્યોને પ્રોત્સાહન આપવું જરૂરી છે.
અત્યંત જરૂરી. તો જ સાચો નિર્ણય લઈ શકાય.
અને છેલ્લે વર્ગખંડનું પ્રત્યાયન, શિક્ષણનો પાયો.
બિલકુલ, ક્લાસરૂમ કમ્યુનિકેશન. પણ અહીં લેખ એ વાત પર ભાર મૂકે છે કે આ ખાલી ટીચર બોલે અને સ્ટુડન્ટ સાંભળે એવી વન વે પ્રોસેસ નથી.
ના હોવી જોઈએ.
બરાબર. આ એક ટુ વે સ્ટ્રીટ હોવી જોઈએ. શિક્ષક એક માર્ગદર્શક તરીકે હોય અને વિદ્યાર્થી એ ખાલી સાંભળે નહીં, પણ સક્રિય રીતે ભાગ લે, પ્રશ્નો પૂછે. એના માટે વાતાવરણ પણ એવું હોવું જોઈએ ને, ભય વગરનું.
ચોક્કસ, એકદમ ભયમુક્ત, પ્રોત્સાહક વાતાવરણ, જ્યાં વિદ્યાર્થીને સવાલ પૂછતા કે પોતાની વાત કહેતા સંકોચ ના થાય.
જો મનમાં ડર હોય કે અરુચિ હોય
તો પછી શીખવાનું અને વાતચીત બંને અટકી જાય.
બરાબર.
એ મનોવૈજ્ઞાનિક અવરોધો દૂર કરવા બહુ જ જરૂરી છે.
તો આ આખી ચર્ચા પરથી એ સ્પષ્ટ થાય છે કે પ્રત્યાયન ખરેખર કેટલું બહુપરિમાણીય છે, કેટલું જટિલ છે. આપણો સ્વભાવ, આપણા શબ્દો, આપણો અવાજ, આપણા ઈશારા, આપણી સંસ્કૃતિ, આપણે કોની સાથે વાત કરી રહ્યા છીએ, કયા સંદર્ભમાં વાત કરી રહ્યા છીએ, બધું જ મહત્વનું છે.
બધું જ. અને મને લાગે છે કે સફળ પ્રત્યાયનની ચાવી એ સમજવામાં છે કે આપણે ફક્ત શું કહીએ છીએ એ જ નહીં,
પણ કેવી રીતે કહીએ છીએ એ પણ એટલું જ મહત્વનું છે.
હા, અને સામેવાળી વ્યક્તિ એને કઈ રીતે સમજી રહી છે એના પર પણ ધ્યાન આપવું. એ એક સતત ચાલતી પ્રક્રિયા છે, પરસ્પર સમજણ કેળવવાની.
બહુ સાચી વાત. અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકીએ. જો આપણે આપણા પોતાના અશાબ્દિક સંકેતો, જે આપણે કદાચ જાણતા અજાણતા સતત આપતા હોઈએ છીએ, એના પ્રત્યે થોડા વધુ સજાગ થઈએ, તો આપણી રોજબરોજની વાતચીત, આપણા સંબંધો અને એકબીજા માટેની આપણી સમજ પર એની કેવી અસર પડી શકે? વિચારવા જેવું ખરું?